મહત્વના સમાચાર મળી રહ્યા છે ગાંધીનગરથી, તેના પર નજર કરીએ. માણસાના 4 લોકોના અપહરણનો મામલો અને મોટી અપડેટ સામે આવી છે. તહેરાનમાં અપહરણ કરાયેલા ચારેય લોકોનો આખરે છુટકારો થયો છે. બાપુપુરા ગામના સરપંચે મોટો દાવો કર્યો છે. ચારેય વ્યક્તિ ભારત પરત આવી રહ્યા હોવાનો સરપંચનો દાવો છે. બાપુપુરા અને બદપુરા ગામના 4 લોકોનું અપહરણ કરવામાં આવ્યું હતું. અપહરણ કર્યા બાદ તેમના પરિવાર પાસેથી ખંડણી માંગવામાં આવી હતી. ત્યારે આ મામલે કેન્દ્ર સરકાર સુધી રજૂઆત કરવામાં આવી હતી અને અપહરણ કરાયેલા ચારેય લોકોને હવે છુટકારો મળ્યો છે. આ પ્રકારે બાપુપુરા ગામના સરપંચે દાવો કર્યો છે. ચારેય વ્યક્તિઓ કે જેમનું અપહરણ થયું હતું તેઓ ભારત પરત આવી રહ્યા છે, તેમનો છુટકારો થયો છે. આ પ્રકારે દાવો કરવામાં આવ્યો છે. માણસાના ગામના આ લોકો, 4 લોકો, એક બાપુપુરા અને બદપુરા ગામના લોકો હતા, વિદેશ ગયા હતા અને તેમનું અપહરણ થયું હતું. સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. મલ્હાર, માણસાના લોકોના અપહરણનો આ મામલો, 4 વ્યક્તિઓનું અપહરણ થયું હતું અને વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયોમાં તેમને ત્રાસ આપવામાં આવતો હોવાનું, તહેરાનમાં તેમનું અપહરણ થયું હોવાની હકીકત જે સામે આવી હતી. હવે આ ઘટનામાં મોટી અપડેટ છે કે તેમનો આખરે છુટકારો થયો છે. તો કઈ રીતે છુટકારો થયો, કેવી રીતે રજૂઆત કરવામાં આવી હતી, સમગ્ર મામલો શું છે?
ચોક્કસથી મયુરી, નજર કરીએ તો ફરી એક વખત ગુજરાતની અંદર એ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે કે વિદેશ જવાની ખેલચામાં જે છે તે હેરાન થવાનો વારો જે છે તે આવ્યો છે. ચાર ગુજરાતીઓ જે માણસાના જે છે તે માણસાના ચારે ગુજરાતીઓ જે છે તે એજન્ટ મારફતે ઓસ્ટ્રેલિયા અને ઓસ્ટ્રેલિયાથી થાઈલેન્ડ થઈને દુબઈ, દુબઈથી તેઓ ઈરાન જવા માટે જે છે તે નીકળ્યા હતા. ઈરાનના તહેરાન એરપોર્ટ ઉતર્યા અને ત્યાંથી બહાર નીકળતા જ તેમનું ચારેય વ્યક્તિઓનું જે છે તે અપહરણ થયું હતું. ચાર પૈકી એક મહિલા હતી અને ત્રણ પુરુષો હતા. ચારેયનું જે છે તે તહેરાનમાં અજ્ઞાત જગ્યા ઉપર જે છે તે બંધક બનાવીને તે લોકોને ઢોર માર મારતો વિડીયો બનાવીને તેમના પરિવારના સભ્યોને જે છે તે મોકલવામાં આવે છે અને 2 કરોડની જે છે તે ખંડણી પણ માંગવામાં આવી રહી છે. જોકે પરિવારે આ મામલે જે છે તે પોલીસને કોઈપણ પ્રકારની ફરિયાદ નથી કરી, પરંતુ બાબુપુરા ગામના જે સરપંચ છે તેઓને આ મામલે જાણ થતાં તેઓ તાત્કાલિક ધોરણે માણસાના ધારાસભ્યને પણ ટેલિફોનિક જાણ કરી હતી. ત્યારબાદ માણસાના ધારાસભ્ય જે છે તે કેન્દ્રીય ગૃહ મંત્રાલયના અમિત શાહને જે છે તે પત્ર લખ્યો હતો અને બાબુપુરાના ગામના અને અન્ય બાજુના એક ગામના યુવાનો જે રીતે તહેરાનમાં બંધક બનાવ્યા છે તે મામલે લેખિતમાં રજૂઆત કરી હતી. રજૂઆત બાદ કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલય અને
બિલકુલ બિલકુલ મલ્હાર, આપને અહીં રોકવા માંગીશ. આપણી સાથે માણસાના સરપંચ, બાપુપુરા ગામના સરપંચ પ્રકાશભાઈ આપણી સાથે જોડાયા છે. પ્રકાશભાઈ ચૌધરી, સ્વાગત છે પ્રકાશભાઈ આપનું ન્યૂઝ કેપિટલમાં. અને જે રીતે આ આખી ઘટના બની હતી, આ 4 વ્યક્તિઓ પહોંચ્યા હતા તહેરાનમાં, પછી તેમનું અપહરણ થયું અને 2 કરોડની ખંડણી પરિવાર પાસે માંગવામાં આવી હતી. પ્રકાશભાઈ, પહેલા તો એ જાણવું છે કે કોનો સંપર્ક કરીને આ રીતે તેઓ પહોંચ્યા હતા અને કઈ રીતે અપહરણની આ સમગ્ર ઘટના બની હતી અને ત્યારબાદ આપે શું રજૂઆત કરી?
હવે એમાં સંપર્કમાં તો એવું હતું મેડમ કે એ લોકો અહીંયાથી દિલ્હી ગયા હતા ને દિલ્હીનો કોઈ એજન્ટ હતો, ત્યાંથી એ લોકો તહેરીન ગયા હતા અને તહેરીનમાં એમનું અપહરણ થયું.
જી બિલકુલ. અને 3 પુરુષો અને એક મહિલા પણ સામેલ છે અને વિડીયો જે વાયરલ થયો છે તેમને ખૂબ જ ત્રાસ આપવામાં આવ્યો, એ પ્રકારનું તેમને નગ્ન કરવામાં આવ્યા, એ પ્રકારનો જે વિડીયો જે વાયરલ થયો છે અને ત્યારબાદ જે સમગ્ર રજૂઆત કરી હતી, પરિવારજનોમાં તો ખૂબ જ ચિંતા હશે પ્રકાશભાઈ.
જી, પરિવારમાં ચિંતા હતી અને અમને જ્યારે રાત્રે 12 વાગે સમાચાર મળ્યા છે કે એ લોકોને છોડી મૂકવામાં આવ્યા છે, ત્યારથી ગામના તમામ વ્યક્તિઓ ટેન્શન મુક્ત છે અને પરિવાર પણ ટેન્શન મુક્ત છે. અને અમારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ ને હર્ષ સંઘવી સાહેબે રાત તનતોડ મહેનત કરી, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી અને જીએસ પટેલ સાહેબે પણ તનતોડ મહેનત કરી અને એમને ઇન્ડિયા લાવવાની તજવીજ ચાલુ કરી છે.
બિલકુલ પ્રકાશભાઈ, અને આપ હવે દાવો એવો કરી રહ્યા છો કે પરત લાવવાની જે તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે અને ત્યાંથી આ ચારેય વ્યક્તિઓનો છુટકારો થયો છે.
જી, ત્યાં ચારે વ્યક્તિઓનો છુટકારો થઈ ગયો છે એવા રાત્રે 12 વાગે સમાચાર હતા.
બિલકુલ. અત્યારે હાલ પ્રક્રિયા શું થઈ રહી છે અને હાલ કઈ રીતે પરત આવી રહ્યા છે ત્યાંથી?
એ બાય ફ્લાઇટ આવી રહ્યા છે, તહેરાનથી કંઈક દોહા આવ્યા છે અને દોહાથી હવે દિલ્હી જાય છે કે અમદાવાદ આવે છે એ પાકી માહિતી નથી, પણ ઇન્ડિયા રાત સુધીમાં આવી જશે એવા સમાચાર છે.
બિલકુલ. અને ત્યાંના લોકો સાથે સંકલન કરવામાં આવ્યું, ત્યાંનું જે પોલીસ તંત્ર હશે તેની સાથે સંકલન કરવામાં આવ્યું હશે?
નહીં, ત્યાં આગળ કોન્સ્યુલેટ દ્વારા મારું ચાલુ જ છે કન્ટિન્યુ વાતચીત, એટલે હવે એ લોકો મને હમણાં મેસેજ આપશે, કોન્સ્યુલેટ ખુલશે એટલે 11 વાગે કે ઇન્ડિયા આવવા માટે રવાના થયા છે કે શું છે, એ હકીકત, સાચી હકીકત ત્યાંથી જ જાણવા મળશે.
બિલકુલ પ્રકાશભાઈ, અત્યારે છુટકારો થયો છે, ખૂબ સારી બાબત છે, પરંતુ આ લોકો ખરેખર તહેરાન સુધી પહોંચ્યા કેવી રીતે હશે, કોનો સંપર્ક કર્યો હશે અને જ્યારે આ પ્રકાર
હવે એ લોકો એવું જાણવા મને મળ્યું છે કે કોઈ દિલ્હીનો કોઈ એજન્ટ હતો, દિલ્હીના એજન્ટે એમણે ઓસ્ટ્રેલિયા લઈ જવાની કંઈક વાત કરી હતી, એવા સમાચાર છે.
બિલકુલ, પણ અહીંથી બાપુપુરાથી છેક દિલ્હી સુધી પણ કેવી રીતે પહોંચ્યા હશે? ત્યાં પણ કોઈક વ્યક્તિ એમને એવો મળ્યો હશે કે જેણે ક્યાંક તેમને છેતર્યા હશે?
ના, હવે એ તો મને ખ્યાલ નથી, મારા કોઈ નોલેજમાં આવ્યું નથી, પણ બાપુપુરાથી દિલ્હી ગયા અને દિલ્હીથી બેંકોક ને બેંકોકથી દુબઈ થઈને તહેરીન ગયા છે, એટલા સમાચાર મારી પાસે છે.
બિલકુલ. અને આ જે પરિવાર જે છે, એટલે આપે પરિવાર સાથે વાતચીત કરતી વખતે ક્યાંક વિદેશ શા માટે જવા માંગતા હતા? શું કોઈ વાતચીતમાં કારણ સામે આવ્યું છે?
પરિવારને તો એવું કહીને ગયા છે કે અમે કંઈ ફરવા માટે જઈએ છીએ એવી વાત કરી છે. પરિવારને તો બિચારાને ખબર નથી. પરિવાર ખેડૂત વર્ગનો છે અને ગાયો ભેંસો રાખીને એમનું ગુજરાન ચલાવે છે. ગરીબ વર્ગનો પરિવાર છે.
બિલકુલ. અને તેમ કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? શું કામકાજ કરતા હતા?
એ છોકરો તો અહીંયા અમારા ગ્રામ પંચાયતમાં ઇલેક્ટ્રિસિટીનું કામ કરતો હતો. ગ્રામ પંચાયતની કોઈ લાઇટ ફિટિંગ આ તે એવું કોઈ કરવાનું હોય, કોઈનું પાણી પાઇપલાઇન ફિટ કરવાની હોય, એવું બધા કામ કરતો હતો.
બિલકુલ. અને ઘરે પણ એવું જ કહીને નીકળ્યા કે આ રીતે વિદેશ જવાનું છે?
ના, ઘરે તો ફરવાનું કંઈ નીકળ્યા છે, વિદેશ જવાનું તો કંઈ કીધું નથી. એમના મનથી એવું કે પહોંચી જઈશું પછી ખબર પડશે ઘરવાળાને, એવું હોય ને છોકરાઓને તો.
બિલકુલ. અને ત્યાં પહોંચ્યા પછી આ તહેરાનમાં કયા લોકો તેમને મળ્યા કે જેમણે આ રીતે એમને બંધક બનાવ્યા છે, 2 કરોડની ખંડણી પણ માંગી, ત્યારે આ દિશામાં શું કોઈ ચોક્કસ કાર્યવાહી થઈ રહી છે?
હા, એવા મેસેજ મળ્યા છે કે કોઈ બાબા ખાન કરીને છે ત્યાંનો કોઈ વ્યક્તિ અને એને કિડનેપ કર્યા હતા.
એટલે એરપોર્ટથી તેમને પકડ્યા હશે પ્રકાશભાઈ, કઈ રીતે સકંજામાં?
હા, એરપોર્ટથી ટેક્સીમાં હોટલે ગયા અને હોટલથી એમને કંઈક એવું કહેવામાં આવ્યું કે તમને બીજી ફ્લાઇટમાં બેસાડી લઈ જવાના છે, એ રીતના લઈ ગયા હતા.
બિલકુલ. આભાર પ્રકાશભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે બાપુપુરા ગામના સરપંચે જણાવ્યું છે કે ચારેય વ્યક્તિનો આખરે છુટકારો થયો છે. મલ્હાર આપણી સાથે જોડાયેલા છે. મલ્હાર, જે પ્રકાશભાઈએ જણાવ્યું તમામ બાબતો કે દિલ્હીના કોઈ એજન્ટના થ્રુ ગયા હતા અને ત્યાંથી તહેરાન પહોંચી ગયા છે, પરંતુ અહીંયા ગુજરાતમાંથી દિલ્હી પણ કેવી રીતે ગયા હશે તે પણ ક્યાંક શંકા છે અને એ દિશામાં પણ યોગ્ય તપાસ થવી જોઈએ, કેમ કે અહીંયાથી જ એજન્ટ રાજ ચાલતું હોય ક્યાંક અને એજન્ટ દ્વારા અહીંયાથી તેમને દિલ્હી લઈ જઈને પણ કદાચ કોઈ ખોટું વચન આપવામાં આવ્યું હોય અને ત્યારબાદ છેતરવામાં આવ્યા હોય તેવું પણ બની શકે છે. ઉપરાંત ત્યાં પહોંચીને પછી કઈ રીતે અપહરણકર્તાઓના સકંજામાં આવી ગયા તે પણ એક સવાલ છે. એટલે ઘણા બધા સવાલો છે હજુ પણ આ ઘટનામાં કે જેમાં તપાસ થવાની જરૂર છે.
ચોક્કસથી આ ચારેય લોકો કઈ રીતે દિલ્હી પહોંચ્યા અને દિલ્હીથી જે રીતે ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયાથી થાઈલેન્ડ, થાઈલેન્ડથી પછી દુબઈ ને દુબઈથી તહેરાન જવાનો જે લોકોનો પ્રયાસ હતો, કઈ રીતે આખો આ ઓપરેશન પાર પડ્યું તેનો કોઈ ખ્યાલ જ નથી. કારણ કે પરિવારે જે છે તે આ મામલે ક્યાંય પણ પોલીસ ફરિયાદ કરી નથી, કારણ કે પરિવારને ડર હતો કે ક્યાંક બદનામી થઈ શકે છે. પરંતુ ગામમાં વાત જે છે તે સરપંચ સુધી પહોંચી હતી અને સરપંચે પરિવારનો સંપર્ક સાધ્યો અને ત્યારબાદ ધારાસભ્યને જાણ કરી. પરંતુ આ સમગ્ર મામલે હજુ સુધી ક્યાંય પણ પોલીસ ફરિયાદ જે છે તે કરવામાં નથી આવી. પરંતુ કેન્દ્રીય ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલયના સહયોગથી ત્યાંનું જે એમ્બેસી છે, ઈરાનમાં જે ભારતીય દૂતાવાસ છે, ત્યાંનો સંપર્ક સાધીને આ લોકોને જે છે તે બંધક હતા તે લોકોને મુક્ત કરાવવામાં આવ્યા છે. હવે તે લોકો અત્યારે દોહા પહોંચ્યા છે. દોહાથી તેઓ સીધા દિલ્હી જાય છે કે અમદાવાદ જાય છે, આવી રહ્યા છે તેવી હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. પરંતુ જો દિલ્હી જશે તો ચોક્કસ તેમની ત્યાં આગળ પૂછપરછ જે છે તે કરવામાં આવશે. પરંતુ મહત્ત્વની વાત છે કે આખા સમગ્ર પ્રકરણની અંદર ક્યાંય પોલીસ ફરિયાદ જે છે તે કરવામાં નથી આવી. એટલે કે આ લોકો જ્યારે ભારત પરત આવશે, અમદાવાદ આવશે, ત્યારબાદ ચોક્કસથી રાજ્ય સરકારની જે પોલીસ જે છે તે આ લોકોની જે છે તે પૂછપરછ કરી શકે છે. કયા એજન્ટના મારફતે આ લોકો દિલ્હી પહોંચ્યા હતા, કારણ કે દિલ્હી તો સીધા આ લોકો ગયા જ ન હોય, વચોટિયા કોક અહીંયા આગળ હોઈ શકે છે ગુજરાતમાં, એટલે કે કલોલ હોય કે પછી માણસા હોય કે ગાંધીનગરના કોઈ એજન્ટના સંપર્કમાં લોકો હશે અને તેના માધ્યમથી તેઓ સીધા દિલ્હી પહોંચ્યા છે અને દિલ્હીની અંદર અન્ય એજન્ટના સંપર્કમાં રહીને તેઓ જે છે તે આ રીતે ઈરાન પહોંચવાનો પ્રયાસ કર્યો છે, જ્યાં આગળ તેમનું જે છે તે અપહરણ થયું છે. અને વાત એવી પણ આવી રહી છે કે અપહરણ જે છે તે એજન્ટના કહેવા ઉપરથી થયું છે. એટલે ચોક્કસથી આ સમગ્ર મામલે હજુ પોલીસ ફરિયાદ નથી થઈ, પરંતુ જ્યારે આ લોકો જે બંધક લોકો ચારે લોકો છે જ્યારે પરત gujarat અમદાવાદ આવશે ત્યારે ચોક્કસથી આ મામલે ફરિયાદ દાખલ થશે ને ફરિયાદ દાખલ થયા બાદ ખ્યાલ આવશે કે ગુજરાતમાં કયા એજન્ટના સંપર્કમાં હતા અને તેમના થકી તેઓ દિલ્હીના એજન્ટના સંપર્કમાં આવ્યા હતા. એટલે કે સમગ્ર